ચમકડા નું વેચાણ ના બિના પણ મેણા સાંભળી સાંભળીને મારા कान પાકી ગયા ચા ચાવ ચા જમા છુઆ તો સમરો આજ ઘર માં જ ન થી એક આટલું રોટલા છે મા ખબર ના પડવા દેતા નક્કરી ખાશે નહીં

અને કાલે તો રોટલાનું એક બટકું નથી વીણા મને એમ થાય છે કે કાલે માટે કહેવાય છે કે દાણે દાણા માથે ખાનાર નામ લખાયેલું હોય છે તો આ દુનિયા માથે આટલા માથે તારું નામ લખાયેલું હોય માથે મારું નામ લખાયેલું હોય આમ હિંમત હારી જશો તો જીવતર હારી જશો નાથ ન થાઓ સાચી મહેનત નું ફળ તો તેવું જ પડે છે તે છે જરૂર દેશ